ભુજ શહેરના અરીહંતનગર ખાતે યુવક મંડળ દ્વારા છેલ્લા 7 વર્ષથી પરંપરાગત રીતે ગણેશોત્સવનું આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે પણ ધામધૂમપૂર્વક ગણેશ સ્થાપના કરવામાં આવી હતી. ખાસ કરીને દરરોજ મહાઆરતી સાથે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન થતું રહે છે. ભક્તજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને ભગવાન ગણપતિના દર્શન અને પૂજનનો લાભ લઈ રહ્યા છે.
પીળા પીતાંબર જરકસી જામા ઓલ્યા વાઘામાં નથી વીંટળાવું ગણી જરકસી જામા ઓલ્યા વાઘામાં નથી રે વીંટળાવું, વાઘામાં નથી વીંટળાવો. ગડવૈયા મારે ઠાકુરજી રે
મારું નામ ભાવેશ કિશોરભાઈ પંડ્યા, અરિહંતનગર સોસાયટી. આ અરિહંતનગર સોસાયટીની અંદર આ છેલ્લા 7 વર્ષથી યુવક મંડળ દ્વારા આ ગણેશ ઉત્સવનું આયોજન કરવામાં આવે છે. આ ગણેશ ઉત્સવની અંદર રોજ નવા નવા પ્રોગ્રામો અને ધાર્મિક ઉત્સવ ઉજવવામાં આવે છે.
આવતીકાલે સત્યનારાયણની કથા હતી, આજે સુંદરકાંડનો પાઠ હતો અને આવતીકાલે આપણે બાપાનું વિસર્જન એટલે યજ્ઞથી વિસર્જન કરશું. આવતીકાલે સવારના 10:15 વાગે અહીંયા ગજાનંદ મહારાજનો યજ્ઞ પણ રાખેલ છે અને અત્યારે મહાઆરતી સાથે અન્નકૂટનું પણ આયોજન કરેલ છે. આર્યનગરની ધર્મપ્રેમી સનાતન હિન્દુ પ્રજા આ ગણપતિ ઉત્સવની અંદર તન, મન, ધન અને એકતાનો પરિચય આપે છે અને આજ આવા ઉત્સવ એક સનાતન હિન્દુ ધર્મને એકજૂટ કરે છે અને સનાતન ધર્મનો આવા પ્રસંગો ઉજવી ઉજવી અને આપણે સનાતન ધર્મનો પ્રચાર કરવો છે અને એકજૂટ થવાનો હવે સમય આવી ગયો છે. આ ગણપતિ ઉત્સવ દરરોજ રાતના 9:30 વાગે મહાઆરતી પૂર્ણ થયા બાદ અહીંયા લેડીસો માટે રાસનું આયોજન કરવામાં આવેલ છે અને રાસ બાદ અહીંયા રાતના ભડાહારનો પ્રોગ્રામ પણ કરવામાં આવેલ છે.
મારું નામ જૈમીન અનિલભાઈ ગોર છે. હું અરીહંતનગરમાં રહું છું. અમે યુવક મંડળવાળા છીએ સર્વે. અમે છેલ્લા 7 વર્ષથી ગણેશ ઉત્સવનું આયોજન કરી રહ્યા છીએ. તેમજ આ વર્ષે પણ અમે આયોજન કર્યું છે. તેમાં સવારના આરતી હોય છે, પછી સાંજના 9:30 વાગે મહાઆરતી કરીએ છીએ. ત્યારબાદ અમે રાસોત્સવનું આયોજન રાખેલ છે. રાસોત્સવ બાદ અલ્પાહારનું પ્રોગ્રામ હોય છે. એવી રીતે અમે 5 દિવસના હર વર્ષે કરીએ છીએ. પાંચમા દિવસે અમારું વિસર્જન હોય છે માંડવી મધ્યે. ઉત્સાહ સર્વેનું બહુ જ સારું હોય છે, બધાનું પ્રોત્સાહન હોય છે. અમારા દાતાઓનો પણ બહુ ખૂબ ખૂબ આભાર છે કે જે અમને અવળું પ્રોત્સાહન આપે છે, અવળું અમને ફંડ આપે છે, જેના લીધે અમે આવું પ્રોગ્રામ કરી શકીએ છીએ સારી રીતે.